ભારત અને pakistan વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે. બંને દેશો વચ્ચે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે, કેમ કે જે રીતે જમ્મુ કાશ્મીરના પીઓકેમાં ગોળીબાર બંને સૈન્ય વચ્ચે ચાલી રહ્યા છે અને ખાસ કરીને ભારતના જે પાકિસ્તાનથી અડીને આવેલા રાજ્ય છે ત્યાં ખાસ સાવચેતીઓ દાખવવામાં આવી રહી છે. વાત કરીએ તો ગુજરાતની, તો ગુજરાતના કચ્છ, ભુજ, પાટણ, જામનગર સહિતના જિલ્લાઓ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. આ મામલે વડાપ્રધાન narendra modiએ ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સાથે શું વાતચીત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને pakistan વચ્ચે સ્થિતિ તણાવપૂર્ણ બનતી દેખાઈ રહી છે અને ગમે ત્યારે યુદ્ધ થઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કેમ કે જે રીતે ગઈકાલે pakistan દ્વારા ડ્રોન હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે તમામ પ્રયાસોને ભારતના ડિફેન્સ સિસ્ટમે નિષ્ફળ બનાવ્યું છે. આ તમામ બાબતોને વચ્ચે પાકિસ્તાનથી અડીને આવેલા રાજ્યો રાજસ્થાન, પંજાબ, ગુજરાત, જમ્મુ કાશ્મીર તે તમામ રાજ્યોમાં સુરક્ષા વર્તવામાં આવી રહી છે. સુરક્ષા અને સલામતી ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. તેના માટે ગઈકાલે રાત્રે જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના કચ્છ ભુજમાં બ્લેક આઉટ જાહેર કરવામાં આવ્યો. બ્લેક આઉટ જાહેર કર્યા બાદ હાલની સ્થિતિને લઈને જે કેટલીક શંકાસ્પદ ડ્રોનની વસ્તુ છે તે કચ્છ ભુજ ખાતેથી પણ મળી આવી છે. ત્યારે સુરક્ષા વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી narendra modi હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah હોય, તેમની બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. તેઓ એનએસએના વડા અજીત ડોભાલ સાથે વાતચીત કરી રહ્યા છે, બેઠકોનો દોર ચલાવી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો ગુજરાતની પ્રવર્તમાન સ્થિતિને લઈને વડાપ્રધાન narendra modiએ મુખ્યમંત્રી bhupendra patel સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં કચ્છ, જામનગર, પાટણ, બનાસકાંઠા સહિતના જે જિલ્લાઓ છે તેને લઈને તેમણે માહિતી મેળવી છે. જણાવી દઈએ કે હાલ આ સંવેદનશીલ વિસ્તારો એટલા માટે કેમ કે પાકિસ્તાનથી અડીને આવેલા આ જિલ્લાઓ છે ને તેમાં સુરક્ષા અને સતર્કતા ખૂબ જ મહત્વની છે. તેના માટે તમામ એજન્સીઓ છે તેમને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યું છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તેવી પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એટલે ગામડાના લોકોને પણ સમજાવવામાં આવી રહ્યા છે, સુરક્ષિત જગ્યાએ જ્યારે આ કોઈ ઘટના, કોઈ બનાવ બને તે પહેલા જ ખસેડવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી bhupendra પટેલે આ મામલે ટ્વિટર ઉપર પણ ટ્વીટ કર્યું છે. વડાપ્રધાન narendra modi સાથે જે તેમની વાતચીત ચાલી છે તે વાતચીતને લઈને પણ તેમણે માહિતી આપી છે, જેમાં વડાપ્રધાન narendra modiએ ખાસ ગુજરાતને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને સુરક્ષા અને સલામતી માટે ગુજરાત સરકાર કયા કયા એક્શન લઈ રહી છે તે બાબતે પણ મુખ્યમંત્રી bhupendra પટેલે વડાપ્રધાન narendra modiને માહિતી આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.